જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી વિદ્યાર્થીઓ. મિત્રો, આજે હવે બહુ જ અગત્યનો ભાગ જોવાનો છે, જેનો એક દાખલો તમને ચોક્કસ પરીક્ષામાં જોવા મળે જ છે, જે છે વિધેયની મહત્તમ અને ન્યૂનતમ કિંમતોવાળો મુદ્દો. અગાઉ આપણે વધતું વિધેય અને ઘટતું વિધેય જોયું હતું, જેમાં આપણે ઉપર તરફ જતા હતા વધતું વિધેય, નીચે ઉતરીએ તો ઘટતું વિધેય. હવે અહીંયા એક વક્ર દોરેલો છે જે વધે છે, ઘટે છે, વધે છે, ઘટે છે, એ રીતે દર્શાવેલું છે. તો એ અલગ અલગ બિંદુઓ દર્શાવેલા છે કે અહીંયા કેપિટલ એ બતાવ્યું છે, આ બી બતાવ્યું છે, આ સી છે, ડી છે અને ઈ છે. તો જે નામ છે મહત્તમ, તો આપણને એટલી ખબર પડે મહત્તમ એટલે અહીંયા એ માટે કહી શકાય, મહત્તમ એટલે સી માટે કહી શકાય, મહત્તમ એટલે ઈ માટે કહી શકાય. તો જે છે અહીંયા આપણે જે મહત્તમના સંદર્ભમાં વાત કરીએ તો નાનકડા વિસ્તારમાં, આ વિસ્તારની અંદર એ મહત્તમ બિંદુ કહેવાશે, એ આગળ મહત્તમ કિંમત મળે. આ વિસ્તારની અંદર સી આગળ મળશે, આ વિસ્તારમાં એ જ રીતે ઈ આગળ. તે જ રીતે ન્યૂનતમ, આ નાનકડો વિસ્તાર લેવો હોય તો બી આગળ ન્યૂનતમ કહી શકાય, બાકીના નાનકડા વિસ્તારમાં ડી આગળ કહી શકાય. એ જ રીતે વક્રને આગળ લઈ શકાય છે. તો મિત્રો જે કિંમત આગળ, એટલે આને આપણે કહી દઈએ ખાલી સમજવા માટે, x બરાબર એ કહી દઉં અને બી કહી દઉં, x બરાબર સી, x બરાબર ડી, x બરાબર ઈ. તો આ અલગ અલગ બિંદુઓ હોય મિત્રો, એ બી સી ડી ઈ. તો આપણે એ જે બિંદુઓ છે એ બિંદુઓ આગળ વિધેય જે છે આપણું એ મહત્તમ હશે અથવા ન્યૂનતમ હશે. તો જે કિંમત x ની જે કિંમત આગળ તમે મહત્તમ અથવા ન્યૂનતમ કિંમત મેળવી શકો છો તે કિંમતોને સ્થિર બિંદુઓ કહેવાય છે. તો આપણી આ વ્યાખ્યા છે, ઓબ્જેક્ટિવમાં પૂછાયેલી છે ઘણીવાર, ધ્યાન રાખજો. જે બિંદુએ fx ની મહત્તમ અથવા ન્યૂનતમ, ન્યૂનતમ અથવા ચોપડીમાં ઘણીવાર લઘુત્તમ શબ્દ પણ પ્રયોગ કરે છે, ન્યૂનતમ કિંમતો મળે છે તેને તે બિંદુઓ એટલે કે તે x ની કિંમતોને આપણે કહીશું સ્થિર બિંદુઓ. એટલે એમાં બંનેનો સમાવેશ થાય, મહત્તમ પણ હોઈ શકે અને લઘુત્તમ અથવા ન્યૂનતમ પણ હોઈ શકે. આ સ્થિર બિંદુઓ મેળવવાની શરત મિત્રો ધ્યાન રાખીશું, પ્રથમ વિકલનને શૂન્ય સાથે સરખાવીશું તો આપણને એ સ્થિર બિંદુઓ મળશે. એટલે કે અત્યારે આપણે મહત્તમ ન્યૂનતમ કિંમતનો અર્થ નથી જોયો, અત્યારે આપણે એ કહીએ છીએ સામાન્ય રીતે જે x ની કિંમતો આગળ આપણા વક્રની મહત્તમ અથવા ન્યૂનતમ કિંમત મળે તેને આપણે સ્થિર બિંદુઓ કહીશું. હવે આપણે વન બાય વન વાત કરીએ મહત્તમ લઘુત્તમની. તો મહત્તમ જે છે મિત્રો એક નાનકડા ગાળામાં જ જોઈશું. તો હવે આપણે એનો આલેખ જોઈ લઈએ. એટલે આ જે વિભાગ આપણે જોઈ શકીએ છીએ નાનકડો, એને આપણે મોટો કરીએ અને નેક્સ્ટ એની મહત્તમ કિંમતની વ્યાખ્યા જોઈ લઈએ. તો અહીંયા જે આપણે કોન્સેપ્ટ જૂનો યાદ હોય તો મિત્રો તમને કીધું હતું, જો x ની કિંમત a minus H હોય તો આ બિંદુ જે છે એને લખી શકાય a minus h અને f a minus h. એ આગળ આપણે એને લખ્યું હતું a f a, અને એ પ્લસ એચ આગળ લખ્યું હતું a plus h, f of a plus h. આગળ આ ભાગ આપણે જે છે એ સ્થિર કિંમતો, એટલે કે આગળ વાત કરી હતી વધતી અને ઘટતી વાત હતી જે વિધેયની, ત્યાં આપણે આ મુદ્દો ઉપયોગ કર્યો હતો. એટલે એના સંદર્ભમાં વાત કરીએ તો એ માઇનસ એચ હોય તો આ લંબાઈ છે, આ જે ઊંચાઈ છે લંબાઈની એફ એ માઇનસ એચ કહેવાય અને એફ એ કહેવાય અને એફ એ પ્લસ એચ. ચોપડીની અંદર ડિટેલમાં સાબિતીવાળું આકૃતિ નથી આપી, એટલે હું અત્યારે તમને આ રીતે સમજાવું છું. તો મહત્તમ એટલે આપણે જોઈ શકીએ છીએ કે આ બિંદુ આગળ સૌથી વધુ હાઈટ છે, બરાબર? તો એ બિંદુ આગળ હાઈટ સૌથી વધારે છે, એનો મતલબ આપણે અહીંયા જે શરત જોવાની છે એફ ની કિંમત બાકીના બંને કરતા કેવી હશે? વધુ હશે. એટલે વિધેય દોર્યા પછી, આકૃતિ દોર્યા પછી જો એલ ધન સંખ્યા હોય કોઈ, તો F A greater than F A plus h, F A plus h કરતા પણ મોટો છે અને F A greater than F A minus h. ટૂંકમાં આપણા વર્ગખંડમાં માર્ક વધારે હોય તો કોઈ પણ બે બીજા વિદ્યાર્થીઓની સાથે સરખામણી કરશો તો આપણા ગુણ માર્ક એમના બંને કરતા કેવા હશે? વધારે. તો એ જ કોન્સેપ્ટ અહીંયા છે. તો F A greater than f of a plus h, F A greater than f of a minus h હોય તો વિધેય એક્સ બરાબર એ આગળ મહત્તમ છે તેમ કહેવાય. આ જ વસ્તુ લઘુત્તમમાં જોઈશું તો એની અંદર વક્રની અંદર મિત્રો આ જે ઊંચાઈ છે એમાં એફ એની વાત કરીશું તો એફ એની કિંમત હવે બાકીના પડોશીઓ કરતા નેચરલી નીચે છીએ આપણે અહીંયા આ બંને કરતા, એટલે બાકીના બંને કરતા કિંમત કેવી હશે? ઓછી. એટલે પહેલો વિભાગ રેડી કરો તો બીજો વિભાગ તમારો ઓટોમેટિક રેડી થઈ જશે. શરત જે છે દાખલાની એ ખાલી આપણે ધ્યાન રાખવાની રહેશે આની અંદર. દાખલા માટે જ્યારે ગણતરી કરીએ મિત્રો ત્યારે બંનેમાં પહેલું સ્ટેપ જોઈ લો, f dash a is equal to 0 છે. પહેલા આપણે સરખામણી કરવાની છે, જે મેં કીધું એ પ્રમાણે સ્થિર બિંદુની શરત એ પહેલી શરત છે અને આવશ્યક પર્યાપ્ત શરત એવું કહે છે, જરૂરી અને પર્યાપ્ત શરત. જો વિધેય આપણું મહત્તમ હશે તો બીજી કક્ષાનું વિકલન જે છે એ લેસ ધેન 0 એટલે કે શૂન્ય મળશે, અને જો લઘુત્તમ હશે તો ઊંધું એટલે કે ગ્રેટર ધેન મળશે. એટલે મહત્તમમાં વિકલન જે બીજી કક્ષાનું કરીએ, દ્વિતીય કક્ષાનું વિકલિત અથવા દ્વિતીય કક્ષાનું વિકલન ફળ એ ઋણ મળશે. લઘુત્તમ અથવા ન્યૂનતમમાં દ્વિતીય કક્ષાનું વિકલન ફળ એ આગળ એ શું છે? તો મિત્રો હમણાં જે વાત કરી સ્થિર બિંદુઓ. તો હવે આ બધી વાત જે છે એ કન્ફ્યુઝનમાં ના ક્રિએટ થાય એના માટે ઈઝી કામ કરવા આપણે સૌથી પહેલા એક દાખલો જોઈ લઈએ અને એનો કોન્સેપ્ટ સમજવા પ્રયત્ન કરીએ. પ્રયત્નમાં બીજું કંઈ નથી, પ્રેક્ટિસ કરશો એટલે દાખલાની અંદર કોઈ જ કષ્ટ નહીં થાય મિત્રો, બરાબર? તો હવે સૌથી પહેલા આપણે અહીંયા એ નક્કી કરવાનું છે કે સ્થિર બિંદુઓ કયા છે. સ્થિર બિંદુ માટે પહેલા વિકલન કરવું પડશે. હું વિધેય ફરી લખું છું અહીંયા 2x³ minus 15x². રકમ ખાસ ધ્યાન રાખીને લખવી મિત્રો.
થોડા અવયવ પાડતા શીખવું પડશે. અહીંયા આપણે વિકલન કરીએ dy by dx, તો બે એક્સની ત્રણ ઘાત હોય તો એનું વિકલન ફળ ત્રણ એક્સ સ્ક્વેર થશે, એક્સ સ્ક્વેર હોય તો એનું વિકલન ફળ ટુ એક્સ થાય, એક્સનું વિકલન ફળ એક, અચળનું વિકલન ફળ શૂન્ય. એટલે આપણું પ્રથમ કક્ષાનું વિકલન ફળ છે મિત્રો dy by dx, એ આપણને મળશે છ એક્સ સ્ક્વેર ઓછા 30 એક્સ વત્તા 36. તો આપણે હંમેશા કોઈ પણ દાખલો આપ્યો હોય મહત્તમ ન્યૂનતમની અંદર, અત્યારે સામાન્ય વિધેયવાળા બે દાખલા જ જોઈએ છે. નેક્સ્ટ સેશનની અંદર આપણે થોડું પ્રેક્ટિકલ એપ્રોચ લઈશું, ખર્ચનું વિધેય, નફાનું વિધેય, આમદનીનું વિધેય, એના સાથે સંલગ્ન પણ દાખલા જોવાના છે. નેક્સ્ટ સેશન પણ બહુ જ અગત્યનું રહેશે. તો સ્થિર બિંદુઓ માટે પહેલા આપણે એ નક્કી કરવું પડે કે કઈ કિંમતો આગળ મહત્તમ ન્યૂનતમ મળશે. તો સ્થિર બિંદુઓ માટે આપણું કામ છે કે dy by dx છે એને શૂન્ય સાથે સરખાવી દઈશું. આપણે વિકલન છે આપણું પ્રથમ કક્ષાનું, એને શૂન્ય સાથે સરખાવી દઈએ, પછી આગળની પ્રક્રિયા કરીશું. એટલે કે વિકલન મૂકી દઈએ, છ એક્સ સ્ક્વેર ઓછા 30 એક્સ વત્તા 36 બરાબર શૂન્ય. dy by dx ની જગ્યાએ મેં આપણું આ વિકલન ફળ જે કર્યું પ્રથમ કક્ષાનું એ મૂકી દીધું છે. હવે છ કોમન નીકળે છે, કોમન નીકળતું હોય તો કામગીરી પહેલા એ કરી લેવાની. છ પંચા 30, છ ગુણ્યા છ 36, એટલે કે છ છેદમાં જશે એટલે શૂન્ય ભાગ્યા છ શૂન્ય થશે. હવે આપણે અહીંયા છ ના અવયવ પાડવાના છે, વચ્ચે માઇનસ પાંચ લાવવાના છે, એટલે ત્રણ દુ છ થશે. એટલે સિમ્પલ છે, એક્સ માઇનસ ત્રણ, એક્સ માઇનસ બે. આમાં તમે સિમ્પલી આગળ કોઈ આંકડો નથી એટલે સીધું લખી શકો છો, બરાબર? એટલે આની અંદર એક્સની બે કિંમતો મળશે, એક્સ માઇનસ થ્રી બરાબર ઝીરો અથવા ઓર એક્સ માઇનસ ટુ બરાબર ઝીરો. એટલે એક્સની કિંમત આપણને ત્રણ મળશે મિત્રો, અથવા એક્સની કિંમત આપણને મળશે બે. હવે બે આગળ મહત્તમ હશે, પહાડ હશે કે ખાઈ હશે, બરાબર, ખીણ હશે, ખબર નથી, મહત્તમ હશે કે ન્યૂનતમ. એના માટે મિત્રો આપણે કરવું શું પડશે? તો શરતની અંદર આપણે કીધું હતું બીજી કક્ષાના વિકલન ફળ, જો તમારે સ્ટેપ જોવા હોય તો બુકમાં મટીરિયલમાં આપણે આપેલા જ છે. પહેલું સ્ટેપ છે વિકલન ફળ dy by dx અથવા એફ ડેશ એક્સ શોધો. બીજું સ્ટેપ છે તેને શૂન્ય સાથે સરખાવો એટલે તમને સ્થિર બિંદુઓ મળશે. ત્રીજું સ્ટેપ છે દ્વિતીય કક્ષાનું વિકલન ફળ મેળવો. હવે આપણે દ્વિતીય કક્ષાનું વિકલન ફળ મેળવીએ, d square y by dx square, એટલે આના ઉપર ફરી કારક લગાડીશું. ખાલી તમને આ સ્ટેપ બતાવવા માટે હું અહીંયા ડી બાય ડીએક્સ લખું છું, બાકી તમે એનું સીધું વિકલન ફળ આરામથી કરી શકશો, બરાબર? એટલે આમાં છ એમના એમ, એક્સ સ્ક્વેરનું ટુ એક્સ થશે, 30, એક્સનું વિકલન ફળ એક, 36નું વિકલન ફળ શૂન્ય. એટલે કે બીજી કક્ષાનું વિકલન ફળ છ દુ બાર એક્સ ઓછા 30, બરાબર? તો બાર એક્સ ઓછા 30 વિકલન આપણને એ મળે છે. એટલે હવે આગળ પ્રક્રિયા પૂરી કરીએ, જોઈ લઈએ આપણે વિકલન, બીજી કક્ષાનું વિકલન ફળ d square y by dx square આપણને મળ્યું બાર એક્સ ઓછા 30.
હવે અહીંયાથી મિત્રો ખાસ સ્ટેપમાં ધ્યાન રાખવાનું છે, કારણ આપણે જે શરત હતી આગળ એની અંદર બીજી કક્ષાના વિકલન ફળમાં એ લખ્યો છે. આમ તો પહેલામાં બી એ મૂકવાનો હોય, પણ આપણે એ મૂકવાની જરૂર નથી. જો આમાં એક્સ, તમે એક્સની જગ્યાએ 3 મૂકો તો dy by dx 0 મળશે, એક્સની જગ્યાએ 2 મૂકો તો પણ dy by dx 0 મળશે. એ પહેલી શરત દર્શાવે છે, આવશ્યક શરત. બીજી શરત માટે મિત્રો હવે આ બંને એક્સની કિંમતો આપણે વારાફરતી મૂકવાની છે, જોઈ લઈએ. એટલે પહેલા એક્સ બરાબર 3 મૂકતા જો આપણું આ વિકલન ફળ ધન એટલે કે ગ્રેટર ધેન 0 મળે તો આપણે ઊંધું કહેવાનું છે, તો લઘુત્તમ કિંમત મળશે, બરાબર. એક્સ બરાબર 3 મૂકી દઈએ હવે, એટલે d square y by dx square બરાબર 12 ગુણ્યા 3 ઓછા 30 એટલે 36 ઓછા 30 એટલે કે 6. હવે અહીંયા જોઈ શકાય છે 6 મળે છે. તમારે નિશાનીમાં તકલીફ થતી હોય તો ગ્રેટર ધેન 0ની જગ્યાએ તમે લખી શકો જે ધન છે, બરાબર. ગ્રેટર લેસ ધેન ખબર ના પડતું હોય તો ધન જોવાનું. જો કિંમત ધન મળે એટલે કે ધન કિંમત હશે તો એના માટે આપણે કહીએ છીએ કે આપણું વિધેય જે છે એ લઘુત્તમ કિંમત ધારણ કરે છે. માટે x બરાબર 3 આગળ વિધેય લઘુત્તમ છે અથવા ન્યૂનતમ છે, બરાબર. આ જ રીતે મિત્રો તમે એની અંદર જો બીજા વિકલન ફળમાં x બરાબર 2 મૂકો, જોડે જ બતાવી દઉં છું તમને, તો d square y by dx square એની અંદર 12 ગુણ્યા 2 ઓછા 30, આપણે એક એક પ્રક્રિયા કરવાની છે, 24 ઓછા 30 એ આપણને મળશે -6, જે ઋણ છે, બરાબર. એટલે ધન હોય તો મિત્રો ઊંધું યાદ રાખવાનું છે, વિધેય લઘુત્તમ હશે અને અહીંયા ઋણ મળે છે તો આપણે કહીશું x બરાબર 2 આગળ વિધેય લઘુત્તમ છે, અહીંયા આપણે કહીશું મહત્તમ છે. તો વિધેય લઘુત્તમ અને મહત્તમનો કોન્સેપ્ટ છે. હવે આપણે મુખ્ય પ્રશ્ન શું હતો જોઈ લો કે પહેલું કીધું છે કે x ની કઈ કિંમત માટે y મહત્તમ કે ન્યૂનતમ થશે, બરાબર. તો આપણે સાબિત આટલે સુધી કરી દીધું કે x બરાબર 3 આગળ લઘુત્તમ, x બરાબર 2 આગળ મહત્તમ. જો પ્રશ્નમાં આપણને આ પાછળનું કીધું હોય કે મહત્તમ અને લઘુત્તમ કિંમત મેળવો તો આપણે શું કરીશું, જે આપણો x છે આ મૂળ રકમની અંદર મૂકી દેવાનો. એટલે કે હવે આપણે અહીંયા ટાઇટલમાં એવું લખીશું, અહીંયા પહેલા લઘુત્તમ કિંમત મળે છે તો લઘુત્તમ કિંમત માટે આપણું જે વિધેય છે y બરાબર 2x cube minus 15x square plus 36x વત્તા 12 માં x બરાબર 3 મૂકતા જે કિંમત આગળ મહત્તમ લઘુત્તમ જે આવતું હોય એ x તમારે મૂળ વિધેયમાં મૂકવાનો. લઘુત્તમને અંગ્રેજીમાં મિનિમમ કહેવાય, એટલે આપણે MIN લખીશું. x ની જગ્યાએ 3 મૂકી દઈશું, x ની જગ્યાએ 3 મૂકી દઈશું, x ની જગ્યાએ 3 મૂકી દઈશું અને સાદુરૂપ આપી દઈશું. એટલે કે 3 તરી 9 તરી 27, 27 ગુણ્યા 2 એટલે 54, 15 ગુણ્યા 9, 15 ગુણ્યા 9 એટલે 135, 36 ગુણ્યા 3 108 અને 12. કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરવો રહ્યો. ધન અને ઋણ જે આપેલા છે એ પ્રમાણે સરવાળા બાદબાકી કરી લેવાની. એટલે આનો જવાબ આપણને લઘુત્તમ કિંમત છે મિત્રો એ આપણને મળે છે 39. મહત્તમ કિંમતની અંદર હવે 2 મૂકી દઈએ. આપણા ફરી પાછું ટાઇટલ અહીંયા એ જ રીતે આપવાનું, મહત્તમ કિંમત માટે આપણું વિધેય જે છે y બરાબર 2x cube. દર વખતે આ લખવાની જરૂર નથી, માત્ર એવું લખી દો કે વિધેયમાં મૂકતા તો પણ ચાલશે. માં x બરાબર 2 મૂકતા, તો x બરાબર આપણે 2 મૂકીએ તો અહીંયા મહત્તમને અંગ્રેજીમાં મેક્સિમમ કહેવાય, તમે મહત્તમ એવું ગુજરાતીમાં પણ લખી શકશો. હવે 3ની જગ્યાએ માત્ર બગડો મૂકવાનો છે. એટલે આ સંપૂર્ણ આખી પ્રક્રિયા થશે આની. તો 2 દુ 4 દુ 8 ગુણ્યા 2 16 અને 15 ગુણ્યા 15 ચોક 60, 36x plus છે, પ્લસ 36 દુ 72 અને 12, બરાબર. તો કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરી લે, 72, 12 અને 16 ધન છે, પેલા ધનવાળાનો સરવાળો કરી દેવાનો, માઇનસ 60, એટલે આપણને મળશે 40. તો વાય મેક્સિમમ આપણને મહત્તમ કિંમત આપણને શું મળશે? 40. તો મિત્રો આ રીતે આપણાની સરળ એકદમ પ્રક્રિયા છે, સ્ટેપ વાઇઝ કામ કરવું પડશે, બરાબર. થોડુંક ધ્યાન નિશાનીઓમાં રાખવાનું છે, બાકી અઘરું જરાય નથી. બીજો એક નાનકડો દાખલો આના જ જેવો છે સ્વાધ્યાયની અંદરનો, એ પણ જોઈ લઈએ. સૌથી પહેલા અહીંયા પણ એ જ પ્રક્રિયા કરવાની છે. જવાબની અંદર આપણે કામગીરી દરેક દાખલામાં ફિક્સ જ છે. આમાં ડાયરેક્ટ પૂછ્યું છે અધિકતમ અને લઘુત્તમ, એટલે કે મહત્તમ લઘુત્તમ કિંમત. પહેલી પ્રક્રિયા આપણે વિકલનની કરીશું. હવે અહીંયા સંકેત અલગ છે, ખાલી f dash x લખીશું. ઘન છે એનું વિકલન થશે 3x નો વર્ગ, x સ્ક્વેરનું વિકલન 2x, x નું વિકલન 1 અને અચળાંકનું વિકલન 0. એટલે f dash x બરાબર આપણને મળશે 3x square ઓછા 2x ઓછા 1. હવે મિત્રો આ જે આપણને વિકલન ફળ f dash x મળ્યું છે, હવે પ્રક્રિયાની અંદર આના અવયવો સીધા નહીં પડે, એના માટે આપણે જે જૂની પ્રણાલીગત પદ્ધતિ છે તેનો ઉપયોગ કરીશું. એટલે પહેલા લખી દેવું પડે શરત કોની છે, તો સ્થિર બિંદુઓની છે. તો સ્થિર બિંદુઓ માટે એફ ડેશ એક્સ બરાબર 0. પ્રક્રિયામાં આના અવયવ રેગ્યુલર સિસ્ટમ જે આપણી જૂના જમાનામાં આઠમા, નવમા, દસમામાં કરતા હતા એ પ્રમાણે ત્રણ એકા ત્રણ, વચ્ચે લાવવાના છે માઇનસ બે, એટલે હું માઇનસ ત્રણ એક્સ લઈશ, પ્લસ એક્સ લઈશ. આ રીતે અવયવ પાડીશું તો આમાંથી કોમન નીકળશે ત્રણ એક્સ, એક્સ, ત્રણ એક્સ નીકળી ગયો એટલે એક, પાછળ કંઈ નથી નીકળતું તો એક અને એક્સ માઇનસ એક. એટલે આના બે અવયવ થશે એક્સ માઇનસ એક અને બીજો અવયવ થશે ત્રણ એક્સ પ્લસ એક બરાબર 0. જે પ્રમાણે આપણે આગળ વાત કરી હતી એ પ્રમાણે બંનેને શૂન્ય સાથે સરખાઈ દઈએ આપણે તો એક્સ માઇનસ વન બરાબર ઝીરો અથવા ત્રણ એક્સ પ્લસ વન બરાબર ઝીરો, એટલે એક્સ બરાબર એક થશે અથવા એક્સ બરાબર માઇનસ એક ભાગ્યા ત્રણ. તો મિત્રો, પહેલા જે બિંદુઓ મળે, પહેલું સ્ટેપ આપણું વિકલન ફળ શોધવાનું, શૂન્ય સાથે સરખાઈ દેવાનું. હવે ત્યાર પછી આ કિંમતોને બીજા વિકલન ફળમાં મૂકવા માટે આપણે એફ ડબલ ડેશ એક્સ શોધવું પડશે. એફ ડબલ ડેશ એક્સ એટલે આપણા એફ ડેશનું ફરી વિકલન. અહીંયા હું તમારા માટે ફરી આ દાખલામાં પણ આ સ્ટેપ લખું છું એટલે તમને યાદ રહે. ફરીથી વિકલન ફળ મેળવવાની પ્રક્રિયાને દ્વિતીય કક્ષાનું વિકલન ફળ કહે છે. તો ત્રણ એક્સ સ્ક્વેરનું વિકલન થશે ટુ એક્સ, બે એક્સનું વિકલન થશે એક અને એકનું વિકલન શૂન્ય, એટલે સિક્સ એક્સ માઇનસ ટુ. તો આપણને મળી ગયો આપણો એફ ડબલ ડેશ એક્સ. એટલે બીજી કક્ષાનું વિકલન ફળ આવી ગયું. પછીની અંદર આપણે જે બે કિંમતો હતી એ મૂકી દેવાની વન બાય વન. હવે એક્સ બરાબર એક મૂકતા, એક્સ બરાબર એક મૂકો, એફ ડબલ ડેશ વન છ ગુણ્યા એક ઓછા બે, એટલે છ ઓછા બે બરાબર ચાર. અહીંયા ખાસ આપણે જોવાનું છે મિત્રો, ચાર છે એ ગ્રેટર દેન ઝીરો છે એટલે કે ધન છે, બરાબર? આપણે આ વાત કરેલી જ છે, જે ધન છે માટે એફ એક્સ અથવા વિધેય એ એક્સ બરાબર એક આગળ ન્યૂનતમ અથવા લઘુત્તમ છે. ખાસ આ તારણની જરૂર હોય છે. લઘુત્તમ હોય તો તમને ત્યાં લઘુત્તમ કિંમત મળશે, મહત્તમ હોય તો મહત્તમ કિંમત. એના માટે આપણે મૂળ વિધેયની અંદર આપણે કિંમત મૂકવાની રહેશે. હવે જે પ્રમાણે આપણે હમણાં સાબિત કર્યું કે લઘુત્તમ છે એટલે એક્સ બરાબર એક આગળ લઘુત્તમ કિંમત મળશે, તો લખવાનું લઘુત્તમ કિંમત માટે કરવાનું શું? તો વિધેય એફ એક્સ બરાબર x cube minus x square minus x plus ટુમાં એક્સ બરાબર 1 મૂકતા, તો એને આપણે એફ નીચે એ જ રીતે લખીશું. લઘુત્તમ એટલે MIN minimum. જરૂરી નથી દર વખતે પહેલા લઘુત્તમ જ મળે, કોઈક વાર જો તમારો જવાબ ઋણ આવે તો આપણને મહત્તમ પણ મળે, તો એ પ્રમાણે ટાઇટલ એડજસ્ટ કરવાનું. એટલે 1નો ઘન 1નો વર્ગ ઓછા 1 વત્તા 2, એટલે 1 ઓછા અહીંયા 2 વત્તા 2 થશે, એટલે લઘુત્તમ કિંમત આપણને અહીંયા મળશે. નેચરલી આ બે ઋણ હતા, બે બે ઉડી જાય એટલે જવાબ મળશે માત્ર 1, બરાબર? એટલે આપણને લઘુત્તમ કિંમત મળી ગઈ. હવે એફ ડબલ ડેશ એક્સમાં આપણે એક્સ બરાબર -1/3 મૂકીએ. બીજી કિંમત ફરી લખું છું, અહીંયા પેજ ચેન્જ થયું છે એટલે તમે ડાયરેક્ટ પરીક્ષામાં સીધું લખી શકશો. આ વાક્ય ના લખો તો વાંધો નથી, અત્યારે સમજાવવા માટે હું લખું છું, પણ લખશો તો પણ સારું જ છે. પહેલા આપણે હવે સાબિત કરીશું. નેચરલી હંમેશા એક એરિયામાં એક જ મહત્તમ હશે ને એક જ લઘુત્તમ, એટલે પહેલું લઘુત્તમ આવે તો બીજું નેચરલી મહત્તમ જ આવશે. જો ચેક કરી લઈએ, સાબિતી અહીંયા જ છે આપણે જે બોલીએ એનું. 6 એક્સની જગ્યાએ -1/3 મૂકવાના, એટલે 3 દુ 6 થશે, એટલે આ -2 રહેશે, ધ્યાન રાખજો +2 લખી ના દેતા, -2 એટલે આનો જવાબ આવશે -4. બીજી કક્ષાના વિકલન ફળમાં જ્યારે પણ કિંમત મૂકો ક્યારેય શૂન્ય નહીં આવે મિત્રો, કાં તો એ ધન આવશે કાં તો ઋણ આવશે, એ જ આપણી શરત છે જે આપણે અહીંયા લખી શકાય છે, જે ઋણ છે, બરાબર. હવે આપણે મહત્તમ કિંમત મેળવવી છે. આવી રીતે ટાઇટલ ખાસ આપવાનું, મહત્તમ કિંમત માટે અંડરલાઈન કરો યા પછી આવું મસ્ત આખું બોક્સ બનાવી દેશો તો પણ ચાલશે, જે તમને અનુકૂળ લાગે એ પ્રમાણે. આપણે આમાં સીધું લખીશું કે fx આખું લખતા નથી, fx માં x બરાબર -1/3 મૂકતા, તો f અહીંયા આપણે મહત્તમ મળશે એટલે મેક્સિમમ max એવું લખીએ છીએ, -1/3, થોડું સાદુરૂપ આપવું પડશે અહીંયા આપણે, -1/3નો વર્ગ, નિશાનીઓનું પણ ધ્યાન રાખવું પડશે મિત્રો, કારણ ઋણ કિંમત છે અને પાછી અપૂર્ણાંક છે. હવે કોઈ પણ ઋણ સંખ્યા હોય એની એકી ઘાત હોય 1 3 5 7, તો એ માઇનસ જ જવાબ આપે, એટલે આનો જવાબ માઇનસ જ રહેશે. 3 તરી 9 તરી 27 થશે. વર્ગ કરો મિત્રો તો વર્ગ હંમેશા ધન થાય છે, એટલે આ 1/9 પ્લસ થશે, માઇનસનો વર્ગ પ્લસ થાય. હવે અહીંયા પાછળ ધ્યાન રાખજો, આ નિશાની માઇનસ માઇનસ ઘાત નથી એટલે પ્લસ થશે 1/3 અને 2. હવે આનો લસા લેવો છે, આપણે 27નો લસા લઈ લઈશું. 27 એટલે પહેલામાં કોઈ ફરક નહીં પડે, બીજામાં 3 ગુણવા પડશે 3, ત્રીજામાં 9 ગુણવા પડશે 9, અને છેલ્લામાં 2 જ છે, છેદમાં કશું નથી એટલે 27 ગુણવા પડશે, એટલે 27 ગુણ્યા 2 એટલે કે 54. હવે ધનવાળાને ઉમેરી દઈએ એટલે કે 54 વત્તા 9 માઇનસ 3 ને 1 4, એટલે આનો જવાબ છે મિત્રો એ આપણને મળશે 59 upon 27. પોઈન્ટમાં કન્વર્ટ કરવું હોય તો તમે કરી શકો છો, બરાબર? તો આપણને જે છે એ કિંમત, મહત્તમ કિંમત જે છે 59 ભાગ્યા 27 મળે છે, લઘુત્તમ કિંમત 1 મળે છે, બરાબર? તો આ રીતે આખો જે પદ્ધતિ છે મહત્તમ લઘુત્તમ કિંમત મેળવવાની તે આપણે જોઈ ચૂક્યા છીએ. બીજા ઘણા દાખલાઓ છે, ઉદાહરણ પણ છે. આના જેવો સ્વાધ્યાય-5ની અંદર વિભાગ એફમાં બીજો દાખલો પણ છે, એ પણ તમે કરી શકશો. તો પ્રક્રિયા સમજી લીધી હોય તો નેક્સ્ટ સેશનની અંદર આપણે ખાસ જે પ્રેક્ટિકલી જરૂરી હોય, ઉપયોગ ક્યાં થાય છે વિકલનનો, વિકલન ફળનો, તો એ જોવાના છીએ. ખર્ચનું વિધેય આવશે, આમદનીનું વિધેય આવશે, નફાનું વિધેય આવશે. આમદની અને નફો હંમેશા મહત્તમ જ કરવા પ્રયાસ કરીએ છીએ. તો પ્રક્રિયા જે છે આની થોડી અડધી થઈ જશે, બે ભાગ એમાં જોવા નહીં મળે. તો એ આખો વિભાગ આપણે જોવાના છીએ નેક્સ્ટ સેશનમાં. તો આજના સેશનમાં મિત્રો આટલે સુધી રાખીશું. તૈયાર કરો સરસ રીતે, મળીએ નેક્સ્ટ સેશનમાં. જય માતાજી, thank you, take care.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.